બાપુ, એક સુંદર મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ છે. એક સંત મહાત્મા વૃંદાવનની જાત્રાએ ગયા છે અને ત્યાં વૃંદાવનના દરેક મંદિરે મંદિરે જઈ ભગવાનના દર્શન કરે છે અને પોતાની જાતને ધન્યતા અનુભવે છે. ઘણા દિવસો સુધી એ વૃંદાવનમાં રોકાય છે અને એક દિવસ સંત મહાત્માને પોતાના ઘરે જવાનો સમય આવી જાય છે. એટલે એમને વિચાર આવે છે કે હું ભગવાનને ભોગ ધરી અને પ્રસાદ હું મારી સાથે લેતો જાઉં, ગામડે ત્યાં બધાને વહેંચી દઈશ. એટલે સંત મહાત્મા એક મીઠાઈવાળાની દુકાને આવી અને ત્યાં સરસ મજાના મોતીચૂરના 1.25 કિલો લાડુ લે છે અને મંદિરે આવી અને ઠાકોરજીને ભોગ ધરે છે અને એ પ્રસાદી પોતાની પાસે રહેલા ઠેલામાં એક ડબ્બામાં નાખી દે છે. અને સંત મહાત્મા ધર્મશાળાએ આવી અને સૂઈ જાય છે. બીજે દિવસે વહેલી સવારે એને ગામ જવા માટેની ટ્રેન હોય છે. વહેલી સવારની ટ્રેન પકડી અને સંત મહાત્મા પોતાને ગામ જવા નીકળે છે અને ધીરે ધીરે ટ્રેન આગળ વધી રહી છે. એમ કરતાં કરતાં રાત પડી જાય છે અને ટ્રેન એક મોટા સ્ટેશને આવી અને ઊભે છે અને આ સ્ટેશને ટ્રેન અડધો કલાક વિરામ લેતી અને સંત મહાત્માને વિચાર આવે છે કે રાત પડી ગઈ છે, હજી મારા ગામનો રસ્તો અહીંથી 4-5 કલાકનો છે, ભૂખ લાગી છે, થોડું ઘણું હું ખાઈ લઉં. એટલે સંત મહાત્મા હાથ પગ ધોઈ સંધ્યા વંદન કરી અને પોતાના ઠેલામાં રહેલો એ લાડુનો ડબ્બો બહાર કાઢે છે અને ડબ્બો ખોલે છે તો એમાં એક મકોડો ચોંટેલો હતો. એટલે સંત મહાત્મા એ મકોડાને હટાડી અને 4-5 લાડુ ખાઈ જાય છે. અને સંત મહાત્મા ને ઓચિંતાનો વિચાર આવે છે કે આ મકોડો કેટલો ભાગ્યશાળી છે કે એનો જન્મ વૃંદાવનમાં થયો અને શેઠ એ વૃંદાવનથી આ મીઠાઈના ડબ્બામાં મારી સાથે અહીં સુધી આવ્યો. હવે આ મકોડાને ફરી પાછું વૃંદાવન જવું હોય તો એ કેટલા દિવસે, કેટલા સમયે અથવા તો કેટલા જન્મે એ વૃંદાવન પહોંચશે અને કદાચ એના નસીબમાં ફરી પાછું વૃંદાવન હોય કે ના હોય એ કેમ ખબર? અને સંત મહાત્મા ખૂબ જ અફસોસ કરે છે. અને સંત મહાત્મા એ ફરી પાછો મકોડાને એ લાડુના ડબ્બામાં રાખી અને ટ્રેનમાંથી નીચે ઉતરી જાય છે અને એ સ્ટેશનેથી વૃંદાવન જતી ટ્રેનમાં બેસી જાય છે અને ફરી પાછા એ વૃંદાવન આવે છે. અને ત્યાં સવારમાં એ મીઠાઈની દુકાનવાળાને ત્યાં એ ડબ્બો રાખી અને બે હાથ જોડી અને વિનંતી કરે છે કે મેં તને વૃંદાવન છોડાવ્યું હતું, પરંતુ તું કેટલો ભાગ્યશાળી છે કે તારો જન્મ વૃંદાવનમાં થયો અને હું તને વૃંદાવન છોડાવવા નહોતો માગતો. અને આ સંત મહાત્મા આ પ્રાર્થના કરતા હોય છે અને દુકાનવાળો આ બધી પ્રાર્થના સાંભળતો હોય છે, પરંતુ દુકાનવાળાને નવાઈ લાગે કે આ સંત મહાત્મા કોની સાથે વાત કરે છે. અને એ સંત મહાત્મા એ મીઠાઈનો ડબ્બો ખોલી અને એમાં રહેલા મકોડાને બહાર કાઢી અને ત્યાં દુકાનવાળાની બાજુમાં મૂકી દે છે. અને દુકાનવાળો આ સંત મહાત્માની ભોળી ભક્તિ જોઈ અને નવાઈ પામે છે અને સંત મહાત્માને કહે છે કે મીઠાઈમાં મકોડા ચડી ગયા, લાવો બીજી બદલાવી આપો. અને ત્યારે સંત મહાત્મા કહે છે, ના ભાઈ, મીઠાઈમાં કોઈ ખરાબી નથી, પરંતુ આ મકોડો મારી સાથે મારે ગામ ઓચિંતા પહોંચી જાત. હું એને વૃંદાવન મુકાવા નહોતો માગતો, કારણ કે જે ભાગશાળી માણસો હોય ને એનો જ જન્મ વૃંદાવનમાં થાય. વૃંદાવનની માટી તો ભાગ્યશાળીના જ નસીબમાં હોય. હું વહેલી સવારે ટ્રેનમાં બેસી અને મારે ગામ જવા નીકળ્યો હતો અને શેઠ રાતે હું જમવા બેઠો અને ત્યારે આ ડબ્બો ખોલ્યો અને ડબ્બામાં મકોડો જોયો. એટલે મકોડાને જોઈ મને વિચાર આવ્યો કે આ મકોડાના કયા પાપને કારણે હું એને મારે ગામ લઈ જતો. મને અફસોસ થયો અને હું ફરી પાછો ટ્રેન પકડી અને મકોડાને મૂકવા આવ્યો છું. મારાથી પાપ થતાં થતાં બચી ગયું. અને દુકાનવાળો આ સંત મહાત્માને જોઈ અને રોઈ પડે છે. બાપુ, એ કેવા સંત મહાત્મા હશે કે એક નાના એવા જંતુ માટે આખો દિવસ એણે બરબાદ કર્યો અને છેઠ પોતાના ગામથી અહીં પાછો મૂકવા આવ્યા. આવી તો આપણી ઘણી બધી વાતો આપણા ધર્મગ્રંથોમાં વર્ણવેલી છે અને એને સમજવાથી આપણે ઘણું બધું જ્ઞાન મળે છે. આપણા ભારતના આવા સંતો અને મહંતોના કારણે જ આપણો ધર્મ ટકી રહ્યો છે. બાપુ, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.